ગરીબ નવાઝ મોઈનુદ્દીન ચિશ્તી અજમેરની શાનમાં ગુસ્તાખી કરનાર આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફ યોગેશ વિદ્યાર્થી ઉપર મુસ્લિમ સમાજનો આક્રોશ ફેલાયો છે. સમસ્ત અંકલેશ્વર મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈને ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે અંકલેશ્વર નાયબ કલેક્ટરને પાઠવ્યું હતું. ઇસ્લામ ધર્મના અજમેર શરીફના પ્રખ્યાત સૂફી સંત અને ધર્મપ્રદેશ હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્ત કે તેમને મુસ્લિમ સમુદાય સાથે સમાજના ઘણા હિન્દુ, શીખ, ઈસાઈ વગેરે સમુદાય માટે પણ આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવે છે. જેથી અમારી ભાવાત્મક અને ધાર્મિક લાગણી સીધી રીતે સૂફી સંત અને ધર્મપ્રદેશ હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્ત સાથે જોડાયેલી છે. પરંતુ હાલમાં જ એક અપમાનિત દ્વેષભાવ વિડીયો અને social media account Infinity Sanatan upload કરી તેને સોશિયલ મીડિયાઓમાં વાયરલ કર્યા છે. જે વિડીયોમાં વિડીયો બનાવનાર યોગેશ ભારદ્વાજે પોતે ભાષણ કરતા પવિત્ર સૂફી સંત અને ધર્મપ્રદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તીના વિરુદ્ધ જૂઠ બાંધી અપશબ્દો અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી અપમાન કર્યું છે. જ્યારે અન્ય ઈસમે તે અપમાનજનક વિડીયો તેના સોશિયલ એકાઉન્ટ ઇન્ફિનિટી સનાતન ઉપર અપલોડ કરી વાયરલ કરી મુસ્લિમ સમુદાયની તથા ધર્મપ્રદેશક હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિશ્તીને આસ્થા અને માન્યતા ધરાવતા તમામ લોકોને ધાર્મિક આસ્થા, માન્યતા અને લાગણીને ઠેસ પહોંચાડી છે. જેથી મુસ્લિમ સમાજ અને અન્ય ધર્મના લોકોની આસ્થાને ઠેસ પહોંચાડનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.
આજે અંકલેશ્વર મુસ્લિમ સમાજ તરફે અમે અહીંયા ખ્વાજા ગરીબ નવાઝની શાનની અંદર જે ગુસ્તાખી કરવામાં આવી યોગેશ ભારદ્વાજ દ્વારા, તેના તેને વખોડવા પાત્ર તેને વખોડવા માટે આજે અમે અંકલેશ્વર મુસ્લિમ સમાજ તરફથી બધા ભેગા થઈને એસડીએમ સાહેબને એક આવેદનપત્ર આપેલ છે. તેની અંદર જણાવેલ છે કે હિન્દુસ્તાનની જે ગંગા જમની તહેજીબ છે તેને નષ્ટ કરવાનો આ પ્રયત્ન અને કુ એનો પ્રચાર છે, તેના માટે અમે એવી સખત માંગણી કરી છે કે તેને એની ધરપકડ થાય, એના પર એફઆઈઆર ફાટે. એણે તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી શ્રીને પણ આ ઓડિયો ક્લિપની અંદર લીધા છે, તો અમે એવું પણ ઈચ્છીએ છીએ કે મોદી સાહેબ પણ આમાં એમનો પક્ષ રાખે અને આવા જે અસામાજિક તત્વો છે તેના પર કડકમાં કડક કાર્યવાહી કાર્યવાહી થાય એવી અમે માંગણી કરીએ છીએ.